જામનગરમાં aajkaal એજ્યુકેશન એક્સ્પોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને વિદ્યાર્થીઓને જે મૂંઝવતા પ્રશ્નો હોય છે તેમજ કયા કોર્સ કરવા અને કારકિર્દી કેવી રીતની બનાવવી તે વિશેના સમજણ આપવામાં આવી છે. આપણી સાથે કલ્યાણ પોલિટેકનિકના સંચાલકો જોડાય છે, તેમની સાથે સીધી વાત કરીશું. જી, જણાવો, ખાસ કરીને કલ્યાણ પોલિટેકનિકની એવી તે શું ખાસિયત છે જેના અને ખાસ કરીને આજનું તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો, કેટલા વિદ્યાર્થીઓ સ્ટોલ પર આવ્યા, શું કહેશો?
સૌથી પહેલાં તો હું આજકાલની ટીમને ખૂબ ખૂબ છે એ અભિનંદન આપીશ કે આ વખતે છે એ આ વર્ષમાં સૌથી પહેલો એજ્યુકેશન એક્સ્પો છે એ જામનગરની અંદર છે ખૂબ જ સારી રીતે છે આજના દિવસે નિર્ધારિત કર્યો છે, જેની વિદ્યાર્થીઓને ખૂબ જ જરૂર હતી, કેમ કે વિદ્યાર્થીઓને આવા બધા પ્રશ્નો મૂંઝવતા જ હોય છે અને આવા એક્સપો થકી છે એ વિદ્યાર્થીઓના પ્રશ્નોનું નિરાકરણ થાય છે. આજના એક્સપોની વાત કરું તો ખૂબ જ સારો રિસ્પોન્સ અમને મળ્યો છે. ઘણા બધા વિદ્યાર્થીઓને જે એમના પ્રશ્નો છે એમને પૂછ્યા છે અને એમનું નિરાકરણ છે અમે ખૂબ જ સારી રીતે એમને કરી શક્યા છીએ. જ્યાં સુધી અમારી કોલેજની વાત કરીએ, કલ્યાણ પોલિટેકનિક કોલેજ વર્ષ 2014થી જામનગરમાં ખૂબ જ સારું નામ ધરાવતી અને સૌરાષ્ટ્રમાં પ્રથમ ક્રમાંક અને ગુજરાતમાં 1થી 5 ક્રમાંક ધરાવતી કોલેજ એટલે કલ્યાણ પોલિટેકનિક કોલેજ, જે અલિયાબાડા રોડ ઉપર છે, જાંબુડા ચોકડીથી અલિયાબાડા રોડ ઉપર એકદમ સરસ ખૂબ જ મોટા ગ્રીન કેમ્પસની અંદર છે આવેલી કોલેજ છે. અમારે ત્યાં ડિપ્લોમા એન્જિનિયરિંગ અને બીવોકને લગતા અલગ અલગ ઘણા બધા કોર્સિસ થાય છે. ડિપ્લોમા છેલ્લા 10 વર્ષથી mechanical, civil, electrical, chemical, computer અને આ વર્ષે એક ખૂબ જ ટ્રેન્ડિંગ બ્રાન્ચ આઈસીટી, ઇન્ફોર્મેશન ને કોમ્યુનિકેશન ટેકનોલોજીની સાથે અમે આવી રહ્યા છે. અને એની સાથે સાથે જે બીવોકના કોર્સિસ છે ન્યૂ એજ્યુકેશન પોલિસી બેઝના, એ મારી સાથે આનંદ જોશી સર છે, એ આપને એના વિશે જણાવશે.
aajkaal ટીમનો હું ખૂબ ખૂબ આભારી છું કે આ તકે મને બોલવાનો મોકો આપ્યો. સરકારી શિક્ષણ નીતિ 2020 મોદી સરે જે બહાર પાડી એ પ્રમાણેનો એક course B Voc, Bachelor of Vocational, કે જ્યાં સ્ટુડન્ટ્સ, વિદ્યાર્થીઓ પોતાનું કેરિયર ભણતા ભણતા પૈસા કમાઈને પણ સારી ઇન્ડસ્ટ્રીઝમાં નોકરી કરી પ્લસ ભણવાનું એ કરી શકે છે. અને બીવોકમાં અલગ અલગ સ્ટ્રીમમાં ઘણા બધા કોર્સિસ થાય છે. ઇન્ફોર્મેશન ટેકનોલોજી છે, પ્રોડક્શન ટેકનોલોજી છે અને બીજા કોમર્સને લગતા અને બેન્કિંગને લગતા ઘણા બધા કોર્સિસ અમે કરાવીએ છીએ. આ વખતે સૌરાષ્ટ્રમાં એકમાત્ર એક એવી કોલેજ છે કે જ્યાં બીવોકના આવા બધા કોર્સિસ અમે કરાવીએ છીએ.
તો જે પ્રકારે વાત કરવામાં આવે તો કલ્યાણ પોલિટેકનિકનો શૈક્ષણિક જે સ્ટાફ છે અહીં આવ્યો છે અને ખાસ કરીને એક્સપોમાં જે વિદ્યાર્થીઓ હોય છે, મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આવ્યા હતા અને વિદ્યાર્થીઓ અહીં આ સ્ટોલની વિઝિટ લીધી હતી. ખાસ કરીને વિદ્યાર્થીઓને જે મૂંઝવતા પ્રશ્નો હોય છે તેનું સ્થળ પર જ સોલ્યુશન લાવવામાં આવ્યું છે. મનસુખ સોલંકી, aajkaal news, Jamnagar.